ટૂંક જ સમયમાં ગુજરાતમાં મંત્રીમંડળમાં વિસ્તરણ થાય તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. રથયાત્રા બાદ ગમે ત્યારે મંત્રીમંડળમાં વિસ્તરણ થવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી હતી. એવામાં હવે એક લેટર છે એ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેને લઈને ખળભળાટ મચી ગયો છે. આ લેટરમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે કોળી સમાજના પ્રતિનિધિત્વ એટલે કે કુંવરજી બાવળિયાને મુખ્યમંત્રી બનાવવામાં આવે. જી હા, આ પત્ર છે જે વાયરલ થઈ રહ્યો છે અને તેમાં માંગ કરવામાં આવી છે કે કુંવરજી બાવળિયાને મુખ્યમંત્રી બનાવવામાં આવે. આપને યાદ હશે કે થોડા સમય પહેલા જ Kunvarji Bavaliya અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી વચ્ચે મુલાકાત થઈ હતી અને એ વિડીયો અને તસવીરો સોશિયલ મીડિયા પર પણ ખૂબ જ વાયરલ થઈ હતી અને એ સૂચક મુલાકાત પણ એ સમય ગણવામાં આવી હતી. એવામાં આ પત્ર જે વાયરલ થઈ રહ્યો છે તેને લઈને પણ અનેક અટકળો વહેતી થઈ છે. સૌથી પહેલા પત્રમાં શું માંગ કરવામાં આવી છે તેની વાત કરીએ. જસદણ વિંછિયા પંથકના કોળી સમાજના આગેવાનોએ દિલ્હી સુધી રજૂઆત કરી છે કે ભૂપેન્દ્ર પટેલના મંત્રીમંડળમાં ફેરફાર થવા જોઈએ, ત્યારે કોળી સમાજને પ્રતિનિધિત્વ મળે તે માટે કુંવરજી બાવળિયાને મુખ્યમંત્રી બનાવવામાં આવે. જસદણ વિંછિયાના કોળી સમાજના આગેવાનોમાં કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાને પ્રમોશન આપવાની અને તેમને મુખ્યમંત્રી બનાવવાની માંગ ઉઠી છે. ગુજરાત ઠાકોર અને કોળી વિકાસ નિગમના પૂર્વ અધ્યક્ષ ભૂપતભાઈ ડાભીએ આ મામલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો છે, જેમાં તેઓએ લખ્યું છે કે ગત લોકસભામાં સૌરાષ્ટ્ર કોળી સમાજ તેમજ ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજ, દક્ષિણ ગુજરાતમાં કોળી પટેલ સમાજ સંપૂર્ણ સાથે રહ્યો, તો કોળી સમાજની લાગણી અને માંગણી ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી તરીકે કુંવરજીભાઈ બાવળિયાને જવાબદારી મળે તેવી ગુજરાત રાજ્યના કોળી સમાજની માંગ છે. ગુજરાતમાં કોળી સમાજની વસ્તી બત્રીસ ટકા છે. કુંવરજી બાવળિયાએ તાજેતરમાં જ દિલ્હીની મુલાકાત લીધી તે સૂચક ગણાય છે. આમ ભેંસ ભાગોળે ને છાશ છાગોળેને ઘરમાં ધમાધમ જેવી સ્થિતિ સર્જાઈ છે. જળ સંપત્તિ અને પાણી પુરવઠાનો હવાલો બાવળિયા પાસે છે. મંત્રીમંડળનું વિસ્તરણ થાય ત્યારે સત્તર કે અઢાર જુલાઈએ શપથવિધિ યોજાઈ શકે છે તેવી વાતો પણ વહેતી થઈ છે. યુવાનો અને અનુભવીઓને ચાન્સ મળે તેવું આ મંત્રીમંડળ હશે તેવી વાતો પણ છે. ત્યારે થોડા સમય પહેલા જ કોઈ પણ મંત્રીને નવા કામો હાથ પર ન લેવા તેવું ફરમાન જારી કરવામાં આવ્યું, જેમાં એવી વાતો પણ થઈ રહી છે કે રાજ્યકક્ષાના મંત્રીઓને પ્રમોશન પણ મળી શકે છે.
ત્યારે કુંવરજી બાવળિયાને મુખ્યમંત્રી બનાવવામાં આવે તેવી વાતો અને આ લેટર જે છે એ વાયરલ થઈ રહ્યું છે, જેને લઈને અનેક ગણગણાટ છે એ શરૂ થઈ ચૂકી છે અને લોકો એવું પણ કહી રહ્યા છે કે કદાચ આ સાચી વાત હોઈ શકે છે અને એટલા માટે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કુંવરજી બાવળિયાની આ મુલાકાતને પણ લોકો સૂચક ગણાવી રહ્યા છે. પરંતુ આ તમામ વાતો જ્યારે Kunvarji Bavaliya દ્વારા સાંભળે છે ત્યારે તેમના દ્વારા પણ નિવેદન આપવામાં આવે છે કે આ તમામ જે વાતો છે એ પાયા વિહોણી વાતો છે અને હજુ સુધી કોઈ પણ પ્રકારની સ્પષ્ટતા કે પછી ઉલ્લેખ છે કે કોને કઈ જવાબદારી મળે છે એ વાતનો ઉલ્લેખ છે હાઈકમાન્ડ દ્વારા નથી કરવામાં આવ્યું, એટલે અફવાઓથી આપ તમામ દૂર રહેજો. આ નિવેદન છે એ Kunvarji Bavaliya દ્વારા આપવામાં આવ્યું છે કે જ્યારે આ લેટર વાયરલ થયો તે બાદ કુંવરજી બાવળિયાએ આવું કહ્યું છે અને આ સાથે જ તેમણે એવું પણ કહ્યું છે, કોઈ હિતેક્ષુએ આ પ્રકારની વાત કરે તેમાં કોઈ વાતનો દમ નથી અને આવી વાતો હાઈકમાન્ડ દ્વારા જ નક્કી થતી હોય છે. ત્યારે જોવું હવે ખૂબ જ રસપ્રદ રહેશે કે Kunvarji Bavaliya શું ગુજરાતના મુખ્યમંત્રી બને છે, શું કોળી સમાજનું વર્ચસ્વ વધે છે. અને આ સાથે જ આપને યાદ હશે કે સી આર પાટીલે નિવેદન આપ્યું હતું કે જ્યારે સાળંગપુર ખાતે બેઠક યોજવામાં આવી હતી, બે દિવસીય કારોબારી બેઠક છે એ સાળંગપુરમાં બોટાદ ખાતે યોજાઈ હતી અને એ સમયે તેમણે કહ્યું હતું કે મને તમામ જવાબદારીઓમાંથી, પ્રદેશ અધ્યક્ષની જવાબદારીમાંથી તમે મુક્ત કરો. એટલે આ હાઈકમાન્ડની રજૂઆત ને રજૂઆત તેમને સી આર પાટીલે કરી હતી. ત્યારે હવે જોવું એ ખૂબ જ રસપ્રદ રહેશે કે આવનારા દિવસોમાં ગુજરાતની રાજનીતિમાં કેટલા ઉથલપાથલ થાય છે અને શું સાચે Kunvarji Bavaliya મુખ્યમંત્રી બને છે. જો Kunvarji Bavaliya મુખ્યમંત્રી બને છે તો એ વાત તો સ્પષ્ટ છે જ કે બીજી બાજુ પટેલ સમુદાયને પણ કઈ રીતે સાચવે છે, સરકાર શું સમીકરણો સેટ કરે છે, કયું ગણિત સેટ કરે છે એ જોવું પણ ખૂબ જ રસપ્રદ રહેશે અને કોને કઈ જવાબદારી મળે છે એ જોવું પણ ખૂબ જ રસપ્રદ રહેશે. આ મુદ્દા પર આપના શું અભિપ્રાયો છે અમને કમેન્ટ બોક્સમાં જાણ આપ કરી શકો છો. આપને શું લાગે છે, કોળી સમાજ જે માંગ કરી રહ્યું છે એ બરાબર છે? શું ગુજરાતના મુખ્યમંત્રી Kunvarji Bavaliya હોવા જોઈએ? શું કેબિનેટમાં વિસ્તરણ થાય? બીજા કયા કયા નેતાઓને ચાન્સ મળવો જોઈએ? કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાંથી પાર્ટીમાં આવેલા કયા નેતાને સ્થાન મળવું જોઈએ? કોનું વર્ચસ્વ વધવું જોઈએ? આપ શું વિચારો છો આ મુદ્દા પર? અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.